હેલો સ્ટુડન્ટ, હું આપણી ચેનલ આદર્શ ક્લાસ સુધી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન ચેપ્ટર 1 આપણી આસપાસમાં દ્રવ્યો, તેમાં શું દ્રવ્ય પોતાની અવસ્થાને બદલી શકે છે તેનો અધૂરો ટોપિક આપણે આગળ લેક્ચરમાં ભણ્યો હતો. હવે આગળ શરૂઆત કરીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 24, વ્યાખ્યા આપો ઉત્કલન બિંદુ અને બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા. ઉત્કલન બિંદુ અને બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા. સૌથી પહેલા આપણે ઉત્કલન બિંદુની વ્યાખ્યા આપીશું. ઉત્કલન બિંદુ એટલે શું? તો ઉત્કલન બિંદુ એટલે જે તાપમાને વાતાવરણીય દબાણ હેઠળ પ્રવાહી ઉકળવા લાગે છે તે તાપમાનને તે પ્રવાહીનું ઉત્કલન બિંદુ કહે છે. તો ઉત્કલન બિંદુ એટલે શું? તો ઉત્કલન બિંદુ એટલે જે તાપમાને પ્રવાહી ઉકળવાની શરૂઆત કરીએ છીએ એ તાપમાને આપણે પ્રવાહીનું ઉત્કલન બિંદુ કહીશું. ઉદાહરણ તરીકે પાણી. પાણી જ્યારે 0 સેલ્સિયસ તાપમાને હોય છે એટલે પાણી ઉકળતું નથી. નોર્મલ જે વાતાવરણમાં 0 સેલ્સિયસ તાપમાન હોય એટલે પાણી ઉકળતું નથી. પરંતુ આપણે જ્યારે પાણીને વધુ પડતી ગરમી આપતા હોઈએ છીએ તો પાણી ઉકળવાની શરૂઆત ક્યારે કરશે? જ્યારે પાણીનું તાપમાન 100 સેલ્સિયસ તાપમાન પહોંચે એટલે પાણી શું કરશે? ઉકળવાની શું કરશે? શરૂઆત કરે છે. તો પાણીનું ઉત્કલન બિંદુ શું થયું? 100 સેલ્સિયસ. કેટલું થયું? 100 સેલ્સિયસ. કે 100 સેલ્સિયસ પાણી, 100 સેલ્સિયસ તાપમાને પાણી શું કરે છે? ઉકળવાની શરૂઆત કરે છે. અગર જો તમારે કેલ્વિનમાં જોવું હોય તો કેવી રીતે જોશો? 100 સેલ્સિયસમાં આપણે કેલ્વિનમાં જોઈએ તો 100 સેલ્સિયસમાં 273 ઉમેરી દઈશું અને 273 ઉમેરીશું તો કેટલું થશે કેલ્વિનમાં? 373 કેલ્વિન. તો પાણીનો ઉત્કલન બિંદુ જોવું હોય તો સેલ્સિયસમાં 100 સેલ્સિયસ અને કેલ્વિનમાં કેટલું હોય છે? 373 કેલ્વિન. તો જે તાપમાને પ્રવાહી ઉકળવાની શરૂઆત કરીએ છીએ એ તાપમાનને આપણે પ્રવાહીનું શું કહીશું? ઉત્કલન બિંદુ કહીશું. હવે બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા. બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા કોને કહે છે? એક વાતાવરણ દબાણ હેઠળ 1 કિલોગ્રામ પ્રવાહી પદાર્થને વાયુ અવસ્થામાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉષ્મા ઉર્જાને બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા કહે છે. જો બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા કોને કહેવાય? પહેલા તો આપણે જ્યારે પાણીને ગરમ કરીશું તો પાણી ઉકળવાની શરૂ ઉત્કલન બિંદુ ઉકળવાની શરૂઆત ક્યારે કરશે? જ્યારે તેનું 100 સેલ્સિયસ તાપમાન થઈ જશે ત્યારે ઉકળવાની શરૂઆત કરશે. ત્યારે 100 સેલ્સિયસ તેનું ઉત્કલન બિંદુ છે. પરંતુ હવે જ્યારે વધારે પડતી આપણે ગરમી આપીશું તો પાણીનું હવે તાપમાન વધશે નહીં, 100 સેલ્સિયસ આગળ વધશે નહીં, હવે તાપમાન એનું એ જ રહે છે, પાણી ઉકળતું જ રહે છે. પરંતુ હવે પાણી શું થશે? પાણીનું હવે બાષ્પ થવાની શરૂઆત થશે, પાણી હવે વરાળ બનવાની શરૂઆત કરશે. તો એ જે વરાળ બને છે, પાણીની જે વરાળ બની જાય છે, જે વાયુ પદાર્થમાંથી રૂપાંતર થાય છે પાણી, એ વાયુ પદાર્થમાં જે રૂપાંતર થાય છે એને આપણે શું કહીશું? બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા. શું કહીશું? બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા. કે પાણી હવે વધુ ગરમ થતું નથી, એ ઉષ્મા હવે છુપાઈ જાય છે અને એ ઉષ્મા સમૂહ છુપાઈ જાય છે વરાળમાં, કે વરાળ બની જાય છે. તો એક વાતાવરણ દબાણે 1 કિલોગ્રામ પ્રવાહી પદાર્થને વાયુ અવસ્થામાં રૂપાંતર કરવા માટે, એના પ્રવાહીમાં વાયુમાં રૂપાંતર કરવા માટે જે ઉષ્મા આપીએ છીએ આપણે, જે વધુ પડતી 100 સેલ્સિયસ કરતાં વધારે જે ગરમી તેને આપીએ છીએ, એ ગરમી શું થઈ જાય છે? બાષ્પીભવન થતી હોય છે. બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા તેને કહેતા હોઈએ છીએ. 373 કેલ્વિન તાપમાને પાણીની બાષ્પના કણોમાં તે જ તાપમાને પાણીના કણો કરતાં વધુ ઉર્જા હોય છે. આથી ગરમ પાણી કરતાં તેની વરાળથી વધુ દજાય છે. જો વિદ્યાર્થીઓ, પાણીનું તાપમાન આપણે ઉત્કલન બિંદુ ખબર છે કે 373 કેલ્વિન તે ઉકળવા લાગે છે, અને એ વખતે એનું ઉકળવાની શરૂઆત કરશે એટલે તેનું વરાળ પણ બાષ્પ પણ થવાની શરૂઆત કરશે. તો 373 કેલ્વિનની જે પાણીની જે બાષ્પ હોય છે, જે વરાળ હોય છે, એ વરાળમાં પાણીની જે ઉર્જા, પાણી જે ગરમ પાણી હોય છે એ ગરમ પાણી કરતાં વરાળમાં વધુ ઉર્જા હોય છે. કેવી રીતે? જો તમે કોઈ પાણી જ્યારે ગરમ થતું હોય અને એકદમ ઉકળવાની શરૂઆત કરતા હોય, ઉકળવાની શરૂઆત કરી છે, ત્યારે તેમના આગળ તમારું મોં લઈ જશો, મોઢું લઈ જશો, તો શું થશે? તમારું મોઢું વધારે દાઝશે. શા માટે? કે જે પાણીના જે કણો હોય છે, જે બાષ્પના જે કણો હોય છે, એ કણોમાં પાણીના કણો કરતાં ઉર્જા કેવી હોય છે? વધારે પડતી હોય છે. કે એમાં એક તો વરાળ પણ હોય છે અને વરાળ આપણા જ્યારે આપણા મોઢા પર લાગતી હોય છે તે વરાળ શું બની જતી હોય છે? પાણી બની જતી હોય છે. એટલે પાણીની ગરમી અને વરાળની ગરમી, બાષ્પની ગરમી, એ બંને ગરમી ભેગી થાય છે. એટલે પાણીની વરાળથી આપણે શું થઈએ છીએ? પાણી કરતા પાણીની વરાળથી આપણે વધુ દાઝીએ છીએ, વધુ વધુ દાઝીએ છીએ. પાણીની બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા કઈ છે? પાણીની બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા. તો જો પાણીની બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા કેટલી છે? 2.259 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ ભાગ્યા કિલોગ્રામ છે. તો આટલી બાષ્પ થવા માટે કેટલી ઉર્જા જોઈએ છે? બાષ્પીભવન ગુપ્ત કેટલી પાણીને જોઈએ છે? 2.259 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ ભાગ્યા કિલોગ્રામ. પ્રશ્ન નંબર 25, દ્રવ્ય અવસ્થા પર તાપમાનના ફેરફારની અસરો જણાવો. કે દ્રવ્ય અવસ્થા પર દ્રવ્યને આપણે તાપમાન આપીએ છીએ, તાપમાન આપણે આપીશું તો દ્રવ્ય અવસ્થામાં શું ફેરફાર થશે એ ફેરફારો આપણે જણાવો. તો તાપમાન બદલાતા પદાર્થો એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં નીચે મુજબ રૂપાંતર થાય છે. એક તાપમાન આપણે કોઈ બી દ્રવ્ય પદાર્થને આપણે તાપમાન આપીએ છીએ તો દ્રવ્ય શું કરતી હોય છે ભાઈ? દ્રવ્ય એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં રૂપાંતર થતું હોય છે. જે ઉદાહરણ તરીકે જુઓ, એક આપણે બરફ લો. બરફ એક દ્રવ્ય છે. બરફ શું છે ભાઈ? દ્રવ્ય છે. તો બરફ એક ઘન પદાર્થ છે. બરફને આપણે જ્યારે ઉષ્મા આપીશું, ગરમી આપીશું તો સમૂહ ફેરવાઈ જશે, બરફ પ્રવાહી અવસ્થામાં રૂપાંતર થઈ જશે, પ્રવાહી અવસ્થામાં પાણી બની જશે. અને પાણીને જ્યારે વધુ પડતી આપણે ઉષ્મા આપીશું તો પાણી પદાર્થ સમૂહ પાણી સમૂહ ફેરવાઈ જશે, વાયુ પદાર્થ વાયુ અવસ્થામાં ફેરવાઈ જશે કે વાયુ બની જશે.
અને જ્યારે એનું રિવર્સ આપણે કરીએ કે જ્યારે વાયુ પદાર્થને વાતાવરણ જે વાયુ હવા છે, હવાને આપણે ઠંડી પાડીએ, જે શિયાળાના ઋતુમાં તમે જોતા હોઈએ છીએ કે સવારમાં પાણી જે હોય છે, જે હવા હોય છે, એ સમૂહ ફેરવાઈ જતો ઠાર પડતો હોય છે કે પાણી વાયુના કણો પાણીના કણોમાં રૂપાંતર થતા હોય છે. જે ઉદાહરણ તરીકે તમે ગાડીના કાચ પર શિયાળાની ઋતુમાં સવારે સવારે જોઈ શકો છો કે પાણી ટપકતું હોય છે. તો વાયુ પદાર્થ જ્યારે ઠંડુ કરીએ છીએ ત્યારે સમૂહ રૂપાંતર થતું હોય છે એનું પ્રવાહીમાં, પાણીમાં ફેરવાઈ જતું, પ્રવાહીમાં રૂપાંતર થતું હોય છે. અને એ જ પાણીને આપણે વધારે પડતું ઠંડુ કરીએ, વધારે પડતું ફ્રીજમાં મૂકીએ તો એ સમૂહ ફેરવાઈ જતું હોય છે, ઘન પદાર્થમાં ઘન અવસ્થામાં રૂપાંતર થતું હોય છે. તો પદાર્થને ગરમ કરતા તેની અવસ્થા બદલાય છે કે ગરમ કરવાથી પદાર્થ ઘનમાંથી પ્રવાહી અને પ્રવાહીમાંથી વાયુમાં રૂપાંતર થઈ જાય છે. જે ઉદાહરણ તરીકે આપણે બરફને સમજીએ કે બરફને આપણે ગરમ કરશું તો પાણીમાં અને પાણીને પ્રવાહીને આપણે ગરમ કરીશું તો શું ફેરવાઈ જશે? વાયુ અવસ્થામાં રૂપાંતર થઈ જાય છે. પરંતુ કેટલાક એવા પદાર્થો છે કે જે પ્રવાહી અવસ્થામાં રૂપાંતરિત થયા વિના ગરમી મળતા ઘન અવસ્થામાંથી સીધા જ વાયુ અવસ્થામાં અને તેનાથી વિરુદ્ધ ઠંડા પાડતા પાછા ઘન પદાર્થમાં રૂપાંતરિત થઈ જાય છે. જો પરંતુ કેટલા પદાર્થો એવા છે જેને ઘન પદાર્થ હોય છે, પણ એ ઘન પદાર્થને આપણે તાપમાન આપીએ છીએ ત્યારે તેનું પ્રવાહીમાં રૂપાંતર નથી થતું, સીધે સીધું સમૂહ ફેરવાઈ જતા હોય છે વાયુ પદાર્થમાં. અને વાયુ પદાર્થને આપણે ઠંડા પાડતા હોઈએ છીએ તો પ્રવાહીમાં રૂપાંતર થતું નથી, સીધું ઘન પદાર્થમાં તેમનું રૂપાંતર થતું હોય છે. ઉદાહરણ તરીકે તમે કપૂર લો અને કપૂરને તમે શું કરો? ગરમ કરો. શું કરશો? કપૂરને તમે ગરમ કરશો તો શું થશે? કપૂરને જ્યારે તમે ગરમ કરશો તો શું થશે? કપૂરને જ્યારે ગરમ કરશો તો કપૂર એ ઘન પ્રવાહી નહીં બને, પાણી નહીં બને, પણ ઘન કપૂર સીધે સીધું સમૂહ પર રૂપાંતર થતું હોય છે, વાયુ પદાર્થમાં રૂપાંતર થતું હોય છે. જે ઉદાહરણમાં તમે આ પ્રયોગમાં તમે સમજી શકો છો કે અહીં કપૂરને ગરમ કરવામાં આવે છે અને કપૂર સમૂહ ફેરવાઈ જતું હોય છે વરાળમાં, વાયુ અવસ્થામાં, તેનું પ્રવાહી થતું નથી. અને જો જે વરાળ જે બની ગઈ, જે વાયુ પદાર્થ જે બની ગયું, એને પાછું આપણે ઠંડો કરીશું તો પાછું સમૂહ રૂપાંતર થઈ જશે, કપૂરમાં રૂપાંતર થઈ જશે. અને આવા પદાર્થોને આપણે કયા પદાર્થ કહીએ છીએ? ઉધ્વપાતી પદાર્થો કહે છે. જે ઘનમાંથી સીધા વાયુમાં અને વાયુમાંથી સીધા ઘનમાં રૂપાંતર થતા હોય છે તેને આપણે ઉધ્વપાતી પદાર્થો કહેતા હોઈએ છીએ. પ્રશ્ન નંબર 26, વાયુનું દબાણ એટલે શું? વાયુનું દબાણ કોને કહેવાય? પાત્રની દિવાલ પરના વાયુના કણો દ્વારા પ્રતિ એકમ ક્ષેત્રફળ પર લાગતા બલને વાયુનું દબાણ કહે છે. જો વાયુનું દબાણ કોને કહેવાય?
પહેલા તો વાયુ પદાર્થ એ ગતિ કરતા હોય છે કે વાયુના જે કણો હોય છે એ ઘન અને પ્રવાહીના તુલનામાં શું કરતા હોય છે? બહુ વધારે ગતિ કરતા હોય છે. આપણે ઉદાહરણ તરીકે બલૂન્સ લઈએ. બલૂન્સના અંદર આપણે હવા ભરીએ તો હવા એક વાયુ પદાર્થ છે. તો હવાના જે કણો હોય છે એ બલૂન્સના અંદર શું કરતા હોય છે? બલૂન્સના જે દીવારો પર શું કરતા હોય છે? દબાણ લગાવતા હોય છે. આમથી આમ એના કણો ટકરાતા હોય છે અને ટકરાવાના લીધે શું કરતા હોય છે? પાત્રની દીવાર પર, એ બલૂન્સની દીવારો પર શું કરતા હોય છે? દબાણ કરતા હોય છે. તો એને શું કહેવાય છે? એને વાયુનું દબાણ કહીએ છીએ આપણે. તો પાત્રની દીવાલ પરના વાયુના કણો દ્વારા પ્રતિ એકમ ક્ષેત્રફળ લાગતા બલને વાયુનું દબાણ કહે છે. એવી રીતે ઉદાહરણ તરીકે તમે કુકર પણ લઈ શકો કે કુકરમાં જ્યારે તમે ખાવા બનાવતા હોઈએ છીએ, હોવો છો, તમે બનાવતા હો છો, એ વખત શું થતું હોય છે કે કુકરના અંદર જ્યારે ગરમ થતું, કુકર ગરમ થતું હોય છે તેના અંદર પણ ગરમી વરાળ બનતી હોય છે અને વરાળ શું કરતી હોય છે? કુકરની દીવાર ઉપર શું કરતી હોય છે? બળ લગાડતી હોય છે, જેને આપણે શું કહેતા હોઈએ છીએ? વાયુનું દબાણ કહેતા હોઈએ છીએ. તો દબાણ માટે સૂત્ર શું છે? બળ ભાગ્યા ક્ષેત્રફળ. બળ ભાગ્યા ક્ષેત્રફળ, આ દબાણનું સૂત્ર છે. દબાણ માપનના એકમો. દબાણના માપનના એકમો કયા કયા છે? તો વાયુનું દબાણ માપવા માટેના એકમ વાતાવરણ, એને ઇંગ્લિશમાં એટીએમ કહેવામાં આવે છે. વાતાવરણ છે. વાયુનું દબાણ માપવા માટેનો એકમ કયો છે? વાતાવરણ છે. જેના આપણે કોઈ પદાર્થનું વજન માપતા હોઈએ છીએ તો વજનમાં આપણે કયો એકમ વાપરતા હોઈએ છીએ? કિલોગ્રામ અથવા ગ્રામ. અથવા કોઈ આપણે અંતર કાપતા હોઈએ છીએ તો આપણે કયો એકમ વાપરતા છીએ? 1 કિલોમીટર, 2 કિલોમીટર અથવા મીટર, આપણે તેનો એકમ કહેતા હોઈએ છીએ. તો વાયુનું દબાણ માપવા માટેનો કયો એકમ હોય છે? વાતાવરણ, અથવા ઇંગ્લિશમાં તેને એટીએમ પણ કહેતા હોઈએ છીએ. અને દબાણનો એસઆઈ એકમ કયો છે? પાસ્કલ છે. દબાણનો એસઆઈ એકમ કયો છે? પાસ્કલ છે. એસઆઈ એકમ એટલે શું? એસઆઈ એકમ એટલે આંતરરાષ્ટ્રીય એકમ, જેને બધા વૈજ્ઞાનિકો તેને જે એકમ બોલતા હોઈએ છીએ, વિજ્ઞાનમાં જે એકમ બોલાતો હોય છે તેને એસઆઈ એકમ કહેવામાં આવે છે. તો વાયુ દબાણનો એસઆઈ એકમ કયો છે? પાસ્કલ છે. કયો છે? પાસ્કલ. અને એક એટીએમ બરાબર એક વાતાવરણ બરાબર કેટલું માપ થાય? 1.01 ગુણ્યા 10ની 5 ઘાત પાસ્કલ માપ થતું હોય છે. આમાંથી આ લીટી યાદ કરો, આ લીટી યાદ નહીં કરશો ચાલશે, આ લીટી યાદ કરી દેજો. વાતાવરણમાંના હવાના દબાણને વાતાવરણીય દબાણ કહે છે. વાતાવરણમાં જે હવાનું જે દબાણ હોય છે, જે વાતાવરણમાં આપણે રહેતા હોઈએ છીએ તો વાતાવરણમાં પણ હવા એક દબાણ કરતું હોય છે કે દીવાર ઉપર અથવા કોઈ માણસોને ટકરાતી હવા વાતાવરણ બધી જગ્યાએ રહેલી હોય છે અને બધે જ હવાનું દબાણ હોય જ છે. તો વાતાવરણમાં જે હવાનું દબાણ છે આપણે વાત તેને શું કહેતા હોઈએ છીએ? વાતાવરણીય દબાણ. કયું કહેતા હોઈએ છીએ? વાતાવરણીય દબાણ. આ લીટી યાદ કરવાની કોઈ જરૂર નથી. દરિયાની સપાટી પર વાતાવરણ દબાણ એક વાતાવરણ છે અને તેને આપણે સામાન્ય વાતાવરણ દબાણ કહીએ છીએ. દરિયાની સપાટી પર હવા રહેલી છે અને જે ત્યાં જે વાતાવરણ એ પણ હવા દબાણ કરતી હોય છે અને એ દબાણને આપણે કયું દબાણ કહીએ છીએ? સામાન્ય વાતાવરણ દબાણ કહીએ છીએ. તો આપણે આ લેક્ચર અહીંયા પૂર્ણ કરીએ છીએ. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.